નમસ્તે વિડીયો, આપણે પહોંચી ગયા છીએ રાજકોટના અટલ સરોવરમાં. ઘણી જગ્યાએ આપણે રખડી લીધું છે. આપણે બેસી ગયા છીએ, હવે થાકી ગયા છીએ થોડાક અમથા. થોડા ઘણા વિડીયો ઉતારી લીધા છે, ફોટા બોટા પાડી લીધું છે. એ તમને દેખાડવામાં આવશે, પણ થોડીક વાર છે. આ પાર્ટ પહેલો છે, પાર્ટ 2માં તમને દેખાડીશું આપણે કયા કયા જગ્યાએ વિડીયો ઉતારેલા છે. ચેનલમાં મજા આવતી હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા રહો. બાકી એ રાજકોટ આવો તો એક દિવસ અટલ સરોવરની મુલાકાત તમે લઈ શકો. અહીંયા રખડવા લાયક ઘણા સ્થળો છે અને આપણી પાછળ અહીંયા તમે જોઈ શકો છો ઝંડો છે જો. અને અહીંયા જોઈ શકો છો ફુવારાનું છે આ બધું. અહીંયા ઘણું બધું રખડવા લાયક છે. અને અહીંયા હું તમને અટલ સરોવરમાં અંદર આવવાનો તમને ગેટ દેખાડું તો તમે આ જોઈ શકો છો, આ ગેટ છે. અને અહીંયા જોઈ શકો છો અલગ અલગ માણસો પણ છે, મોજ મજા મસ્તી માટે આવેલા છે. આ ગેટ છે. નથી આ બાજુ તમે જોવો તો બગીચો છે, બાકી આમ ચકડોળ બગડોળ પણ છે. અને આ ઝંડો છે. જો જ્યારે પણ તમે રાજકોટ આવો ત્યારે એક દિવસ અટલ સરોવરની મુલાકાત જરૂર કરજો. જોવાલાયક ઘણા સ્થળ છે, મોજ મજાનું છે, આનંદ મંગલ જેવું છે. ભાઈબંધ દોસ્તાર આવો, પરિવાર સાથે આવો, પણ જ્યારે રાજકોટ આવો ત્યારે એક દિવસ અટલ સરોવરની મુલાકાત જરૂર કરજો. અહીં જોવાલાયક સ્થળ ઘણા છે, એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં તમને દેખાડીશ. એટલે આગલા તમે બીજો વિડીયો મેકું તો એમાં તમે જોજો કે અહીંયા જોવાલાયક સ્થળ કેટલા છે ને હરવા ફરવા લાયક સ્થળ કેટલા છે અને કેટલું પબ્લિક અહીંયા આવે છે. અહીંયા રિવરફ્રન્ટ હોતક છે, પછી ઘણા મોટા મોટા શો પણ છે જે અત્યારે આવ્યા પણ અત્યારે થોડાક બંધ છે. અત્યારે અહીંયા ગેટની લાઇટો ચાલુ થઈ છે, હું તમને વિડીયોમાં દેખાડું કે આપણા લાઇટ કેવી ચાલુ થઈ છે. જો હા, એનો એન્ટ્રી ગેટ છે. અત્યારે હું અહીંયા બેઠો હું. આમ જ્યારે પણ આવો રાજકોટમાં ત્યારે એકવાર અટલ સરોવરની મુલાકાત જરૂર કરવી. બાકી અહીં ટિકિટ આવો ત્યારે ટિકિટ લેવાની છે. ટિકિટ લઈને અંદર આવીને હરવા ફરવા મળવાનું, ફોટા બોટા પાડીને મોજ મજા કરવાની, ખાવા પીવાનું છે, ઠંડુ થવા હાટુ આઈસ્ક્રીમ પણ છે.
આપણે તેની પહેલાં એકવાર આવી ગયેલા નવરાત્રિમાં, એનો વીડિયો પણ આપણે મેક્યો હતો. બાકી એકવાર મુલાકાત લો અટલ સરોવરની. અહીંયા ઘણા માણસો પણ આવે છે અને સાંજ સમયે આવું, જેથી કરીને અહીંયા લાઇટિંગની સુવિધા ને એવું બધું છે, એટલે તમને જોવાની મજા આવે. બાકી 2026માં દુનિયા ખતમ છે, એટલે મોજ મજા કરી લો, રખડી લો. આપણે તો સ્પેશિયલ બોટાદથી, ગામડેથી અહીંયા રાજકોટ આવ્યા છે. રાજકોટ આવ્યા છે. જો કે આયા હતા બીજા કામે, પણ થોડાક હરવા ફરી લેવાય ને હરવાર. ઘણા ટાઈમથી આપણે રાજકોટ આવ્યા નથી. બાકી અહીંયા ઘણા માણસો મોજ મજા કરી રહ્યા છે, વીડિયો પણ ઉતારી રહ્યા છે, ફોટા પાડી રહ્યા છે. તો મિત્રો, એકવાર અટલ સરોવર રાજકોટની મુલાકાત જરૂર કરજો. બાકી મળવી નેક્સ્ટ પાર્ટમાં.
કઈ.